મારું નામ છે ફારૂક દિવાન, એસજીપીએસ વેલનેસ પ્રાઇવેટ લિમિટેડથી. અમારા એક મિત્ર છે, એમને પ્રોબ્લેમ હતી, એમના મુખે સાંભળે કે શું પ્રોબ્લેમ હતી અને શું નામ છે. સર, આપનું નામ બતાવીએ.
મારું નામ પિન્ટુભાઈ સદાભાઈ રાવળ, ગામ થરા.
બરાબર છે. આપને શું તકલીફ હતી?
મારે મચ્છાની તકલીફ હતી.
અચ્છા, કેટલા સમયથી?
ત્રણ ચાર મહિનાથી.
અચ્છા, મસામાં કઈ ટાઈપની સમસ્યા તમને થતી તમને?
હું સંડાસ જવા જતો જઈ ના કરતો અને લોહી પડતું, પેટમાં ગેસ રહેતો, એસિડિટી રહેતી.
બરાબર. બરાબર. તમે આનો કોઈ જગ્યા પર ઈલાજ કરાવ્યો ખરી?
ઈલાજ કરાયા દવાખાને કે ડૉક્ટર કે મસાનું ઓપરેશન કરાવવું પડશે.
અચ્છા, ઓપરેશનનું કીધું એમ?
આ ઓપરેશનનું કીધું. મેડિકલમાં દવા લાવી હતી, બધી હજારો મેડિકલમાં દવા લાવી પણ મટતી નથી. આ દવાથી મને ફેર પડી ગયો.
બરાબર છે. અચ્છા, આ જે ત્રિફલા છે, ઇમ્યુનોડોક છે, પાયલોડોક છે અને આ જે ત્રણ વસ્તુ તમે વાપરી તો તમને કેટલા ટાઈમમાં રિઝલ્ટ મળ્યું?
હમ. હમ. સાહેબ, દસ દિવસમાં.
શું વાત કરો, દસ દિવસમાં તમને રિઝલ્ટ મળ્યું?
હમ, દસ દિવસમાં. હમ.
બરાબર છે. તો આ દવા વિશે લોકોને તમે શું કહેવા માંગશો?
કોઈ પણ તકલીફ હોય તો આ દવા વાપરવાથી મટી જશે.
અચ્છા, બરાબર છે. તો લોકો તમને કદાચ જો કન્ફર્મ કરવા માટે ફોન કરી શકે તમને?
હા.
તો લોકોને તમે નંબર આપી શકો?
હા.
તો તમારો નંબર આપો ને લોકોને.
સત્તાણું છવ્વીસ સુડતાલીસ ત્રેસઠ બાસઠ.
બરાબર છે.
પિન્ટુભાઈ રાવળ.
તો સંજય કુમારને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે આવી જોરદાર જબરદસ્ત પ્રોડક્ટ બનાવવા માટે કે લોકોને આવી મસા જેવી ગંભીર બીમારીથી બચાવે છે અને લોકોને જીવન અને પૈસા બંને બચાવે છે.
નંદન.
કારણ કે અત્યારે લોકો ઓપરેશન કરાવે છે, ઓપરેશન કરાવ્યા પછી પણ એ મસા ક્યારેય મટતા નથી. અને તમે જોઈ શકો, આયુર્વેદિક એટલે બેથી ત્રણ મહિનામાં તમને રિઝલ્ટ આલે, પણ આ જે આ બી મિત્ર છે એમને માત્ર દસ દિવસની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો તમે આવી જોરદાર જબરજસ્ત પ્રોડક્ટ યુઝ કરશો તો તમને પણ તમારા ઘરે પણ રિઝલ્ટ મળી શકે છે. જીવનની અંદર ક્યારેય ઓપરેશન તો કેવી વસ્તુ છે કે ક્યારે વસ્તુ મટે ના મટે, પણ આ વસ્તુ કેવી છે, તમને યુઝ કરશો તો હંડ્રેડ પર્સન્ટ તમને રિઝલ્ટ મળશે. અને અમારો સંપર્ક કરવો તો તમારે છે છન્નું છ ચોવીસ એકતાલીસ બે ત્રેવીસ. ખૂબ ખૂબ સંજય સરને આભાર આપીશ કે આવી જોરદાર જબરજસ્ત વસ્તુ બનાવવા. Thank you.